એય શું છે લે, શું થયું? કેમ રોવા માંડ્યો હેજી હેજી?
મફુ કાકા, હું અત્યારે મારા કાકાને દવાખાને લઈને ગયો હતો, તે રિપોર્ટ કરાયો, કોરોના પોઝિટિવ આવ્યો.
ઓહો, એટલે ફૂમતા કાકા ને?
હા,
આ હા હા,
મારા કાકો હિયાટી ગયા હતા, ઘેર બેઠા હિયાટી ગયા છે, આખા બોલતાય નહીં.
હે લે આમાં ગોડા હું ચિંતા કરે છે, અમે નહીં બેઠા.
વાત સાચી મફુ કાકા, હું તમારા તમારા પાસે અત્યારે પૈસા લેવા આવ્યો છું. ચાર લાખ રૂપિયા ઇન્જેક્શન ના કીધા હી અને એક લાખ રૂપિયા દવાના ટૂચક ટૂચક કરીને થાય. મારે જે હતા એ પટી ગયા, વીસ હજાર રૂપિયા છેલ્લે પડ્યા ઘરમાં. હવે
અરે અભર, તું ચિંતા કરે નહીં, આમાં ગભરાવા ના હોય.
જો મફુ કાકા એવું હોય છે ને તો હું મારા ઘરનો કાગળિયા બધા સહી કરી નાખશે, ભાઈ તમે ઘર વેચી મારશે અમારું.
એ ઘરે નહીં વેચવું ને પૈસાની ચિંતા ના કર, પૈસા તો બધે પહોંચી વળશે. તું તાર ઘેર જા ને તાર કાકાને યાર રોવાય.
સારું
આ તું જ રોવા માંડ્યો તો યાટી જાય વધારે.
મારા કાકો પણ તમે જો હમુરદું બોલતા નહીં, મન જોડે ઉભો નહીં રહેવા દેતા મને.
કશો હતો નહીં, તું પહોંચ, હું હાલ જ આવું છું. જાય
સારું.
લે. આ તારી આ ડોહા તો ઉપાધિ કરી, આ ડોહો મારો છો ગભરાઈ જાય, યાટી જાય. પૈસા મારા ફાન આટલા બધા પડ્યા નહીં, પણ ભરતજી જોડે જવા દે, સગવડ કરવી પડશે. ઓ ભરતજી,
હા મફુજી આવો. ચમ અમારે ઘેર ભૂલા પડ્યા?
ભૂલા પડે એવી બિના બની છે.
ચમ
આ ફૂમતા કાકાની વાત નહીં વાપરી ભાઈ?
ના
આ ફૂમતા કાકાને કોરોના થઈ ગયો છે.
ફૂમતા તમને કઈ કીધું?
ઓય, અરે હવારી એનો છોકરો આવ્યો તો તે ઢોકે ઢોકે મોસમ બેહતા પેલ રોતો હતો તે કે મફુ કાકા પૈસા મારા ફાઈન સગવડ છે ને ડોક્ટર ચાર પાંચ લાખ રૂપિયાની માગણી કરી છે.
હા, ઓ ચાર પાંચ લાખ રૂપિયા.
ઓય, એટલે યા હારો આલી મેલ્યો છે. મેં યાર તો નહીં, પૈસા તો અમે પહોંચી વળશો. એટલે હું પૈસા માટે તમારા ફાઈન આવ્યો છું
હમ પૈસા માટે આયા એમ?
કે મારા ફાઈન એટલા બધા નહીં પડ્યા, તમે સગવડ કરો.
મફુજી આમાં કેવું હોય ખબર હે? પૈસા કાઢવાનો કોઈ સવાલ નહીં આપણને, આપણે પૈસા કાઢી નાખીએ, પણ હાલ પૈસા પડી જાય છે.
એ વાત સાચી છે, પણ હવે આ ડોહાને આપણે યા હારો તો આલવો જ પડશે.
યારો તો આલવો પડશે.
હા
એમ કરો હેડો એને ઘેર જઈને જ વાત કરીએ બધી.
હા, નકા યાટી જાય ડોહો. હાવ
વાત સાચી હે.
હડો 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 હડો.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા,
હા મફુ કાકા,
એ ફૂમતા
આવો માફુજી, આવો પડાઈ આવો.
શું ટૂંટી વાળી પડી રહ્યા છો?
એ વાંગી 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 છે છે.
કેમ?
અરે છોકરા મોસે હે કોને ને કોને ને
સે શું સે શું? ફૂમતા કાકા, કોરોના આટલો બધો હાઈલાઇટ કરશો ને, મારી મિત્રતા કરતી કોરોના અધિક નહીં.
માફુજી ભાઈ બે
બે આવું છે, સો હોરો ફૂટી જાતો કોરોના. શું છે ફૂમતા કાકા કોરોના?
મારા શરીરમાં
ફૂમતા કાકા, તમારા શરીરમાં નહીં, તમારા પેદા થયો છે.
ઓય,
તમે કર્યો છે, તમે પેદા કર્યો છે આ ડર, ડર.
આ તમારો ડર એ જ કોરોના.
ના ના મન છે છે છે
ફૂમતા કાકા, કશું નહીં, ઓબા કઈ આકડાય નહીં.
કોરોના કોરોના છે
તમે હમણાં બેસો, હમણાં બેહો.
બેહો હોય ઢોકળા બેહો.
હો થાતો અમન કોરોના, બેહો હમણાં.
ભાઈજી. હા, ના ના
ફૂમતા કાકા બેહો.
ના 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 આઈ
અરે ફૂમતા કાકા હમણાં બેહો, તમે મારા મિત્ર છો, છો મને વળગી પડતો.
માફુજી.
તારે ગભરાઈ શું જો છો? આ તો તાત્કાલિક ભરતજી કીધું હેડો કાકા, ડોહો યાટીને જતા રહે.
ઓય, આમ દવાખાને જાઓ તો વનથી વધારે યાટી દો.
તાણે
અત્યારે શું હે ખબર હે કે મોણો દવાખાને જાય એટલે હાવ હારી જાય હે, ગમે એવો તાકાત વાળો હોય તો હારી જાય ને આ હારી જાય ને એ જ કોરોના થાય છે.
યાટન મેન યાટન વસ્તુ યાટન જ માણસને મારી નાખે. ફૂમતા કાકા,
મફુ કાકા પૈસાનો અર્થ થયો
પૈસાની તું ચિંતા ના કર, પૈસા એક રૂપિયો ભાગવો નહીં, દવાખાને લઈ જવા નહીં, એનો વાયરસ મટાડવો છે,
કેટલા કીધા ડોક્ટરે?
પાંચ લાખ.
પચાસ રૂપિયા મટાડવો છે, પચાસ રૂપિયા મટાડવો છે.
હા એ જેવી રીત?
એ તો મટશે.
અને વાપરો મારી વાત, એટલે તું એને દવાખાને લઈ ગયો એ વખત વાયની હાલત આવી હતી?
હા ના ના, તાન તો ખાલી આમ મામૂલી કાંઈ શરદી ને એવું જ હતું.
હવે વભળ મારી વાત, આ બે રૂત છે ફૂમતા કાકા, બે રૂત છે. શરદી તો થવાની જ, ગમે એવો દાતાર હોય ને એને થવાની.
આ શરદી થઈ હે ને હાલ તો દવાખાને જઈને આયા એટલે ઓઇલ મનમાં બીક કેટલી પહેરી ગઈ. મારે છોકરો ભણે છે, એ રહ્યો ભણતે ભણતે હું જોડે બેઠો હતો, એટલે કે કાકા જો મનોવિજ્ઞાનમાં એવું કહેવામાં આવે કે જે વસ્તુનો આપણને ડર પહેરી જાય ને, ડર પહેરી જાય ને એનું આ શરીર ઘર કરી જાય છે, આ રોગ ઘર કરી જાય, અજન એના લક્ષણો તમને બતાવવા મળે.
ઘર ઘર
એટલે ફૂમતા તમે હાલ કોરોના કોરોના કરો ને તમારું શરીર આ કોરોનાના લક્ષણ બતાવવા મળે છે. આ તમને એક બીક પહેરી ગઈ છે,
બંધ થઈ ગયું તમારું શરીર.
એટલે તમે આ બીક કાઢી નાખો પહેલા, અજન તમારો કોરોના પચાસ રૂપિયા મટાડી દેવો છે.
ફૂમતા કાકા ડર ગયા, ડર ગયા વો મર ગયા, એટલે ડરવાનું નહીં.
હા, અને ફૂમતા કાકા આ શરદી અને આ તાવ ના ખોશી આરું ઠેઠથી હેડ્યું આવે, તમે વાપર્યું કે નહીં વાપર્યું?
વાસ્તવમાં આપણે જન્મ ને એટલાથી ભગવાન આપણે પોટલી બધી હંગાત આલી જ દે છે ફૂમતા કાકા.
હવે
અને
આપણા શરીરની રક્ષણ કરે, સેવાય કરે, બધું કરે, તો તકલીફો તો રહેવાની. આ અમારે શરદી છે, પચીસ વખત થાય છે મટી ગયું.
અને મારી હા અને મારી વાત વાપરો કે આપણે પેલા શરદી ખોશી થતી એટલે ચો દવાખાને હતા લે સિરીજ મટાડતા આપણે
હાલ ચો બોલી કું હું
હવે
ઘેર ઉકાળો કરતા કરતા કે ના કરતા, અને એ ઉકાળેથી મટી જાતું આપણે કે આપણામાં ડર ના હોતો, એટલે શરદી થાય તો આવે આવે કશું નહીં, બરોબર.
હવે હવે કઈ જા કઈ જા.
અને હાલમાં પેલા ભૂપતજી ઉકાળો બધા આખા ગોમને પાવે છે, બરોબર, બનાવી બનાવી સેવા જ કરે રહ્યા, અને એના કારણે ઘણા ખરા માણસો ઠીકે થઈ ગયા,
હા હવે હવે
થઈ ગયો થઈ.
બરોબર. એટલે આપણે હાલ ઈકણ જ જવું છે.
લો હેડો,
અહીંયા ઈકણે તમે ઉકાળો પીવો બે ત્રણ દાડા જઈ, એટલે ત્રણ દાડા પર તમે કમ્પ્લેટ ના થઈ જાઓ મને કહેજો.
હા હા અભાર અભાર એમાં પછી મારે એક હજુ કહેવું છે કે મારે બીજું હારો રોગ નીકળ્યો ને, અને હાલ મને તો કે તમે કીધું મારી ઓછો તમે ઉઘાડી નાખી, બરાબર?
હવે પગરસા પહેરજો, ઊભા તો હેડો. કો
તો કે હું તો એવું જ માની બેઠો હતો કે કોરોના છે, બરાબર? પણ આજુબાજુ ગામમાં એમ કે ઘણા ખરા માણસો ઘણા ખરા કૈડિયા એમ કે એવું માની બેઠા કે ફૂમતાજીને કોરોના છે. તમે જોવો ને કોઈક સારું ભલું હોય ને તો દોડી દોડીને તમે જોવો તો માજા આવી. અને હું લગભગ દસ દાડેથી ખાટલામાં છું. પૂછો છોકરાને, મારો શું કોઈ પોતડું ફરતું નથી, કોઈ મોણા નથી આવ્યું. ખરેખર આવા ટાઈમે ખબર પડે કે કેટલા આપણા છે ને કેટલા આપણા નથી.
એ સાચું.
હા
કેટલા ભરભારા કેટલા આપણા આ ટાઈમે ભૂમતા કાકા ખબર પડી રે, સાઈડ સળીને બહાર આવી જોઈ.
હાસું હાસું. હવે હવે મારા મારે થઈને હેડા તો મારે તો ઓમ ના થાકી બોલો.
ભૂમતા કાકા કંઈક કંઈક બીવાય છે ને હાથે નહીં મિલાવતા, પણ અમે ભૂમતા કાકા બીક રાખી જ નહીં.
હવે હવે
ભલે મોત કાલ આવતું હોય તો આજ આવે.
ના ના હાસું હાસું.
તાણ આ શું વળી હું રોજ વાઘ આવે વાઘ આવે.
વાઘ આવે. અને તમે આ ડર, મારું તો એટલું જ આ ડર કાઢી નાખો, તમારે કશું જ નહીં થયું એવું સમજો.
મેં પણ હવે મરવાનું હોય ને તો મરી જવું છે, પણ હવે બિયાવું નથી, ગમે તે થાય.
હા હા ફૂમતા કાકા, આરી બીક તમારી કાઢી નાખો, તમને કશું જ નહીં થયું. અમે તો એવું જ માનીએ. અને હમણાં મેં એક પછી આ તો મને ખબર સત્ય ઘટના હારી કે બે ભાઈ હેડે આવતા હતા.
હવે હવે હવે
આજે આપણે સાર નહીં આવતી, સારનો ભોર ભરીને હેડે આવતા હતા, અને એક ભાઈને માથામાં હાફ કરડ્યો અધીર બાવળ ઉપરથી, અને પેલો ભાળી રહ્યો હતો, પણ એને કીધું નહીં.
હવે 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 નહીં.
અજન પેલો કે અરે મને કે મને કે માથામાં કરશો વાગ્યો, એને કરશો જ ગણ્યો, બરોબર ને.
હવે હવે
પેલા કીધું નહીં. આ વાતના બાર મહિના છે, પેલા કશું જ ના થયું પેલા ફૂમતા કાકા.
હવે
અને પછી બાર મહિને પેલા કીધું એ જગ્યા ઉપર જ્યાં ના રહ્યા, એટલે કીધું કે તને હોય કરશો નતો વાગ્યો, તને હાફ કરડ્યો હતો, અને એ ભાઈ તરત મરી ગયો.
હવે વાહ,
બસ આર્યું જ છે.
હાચી વાત હાચી વાત.
એને એ વખત ઝેર સડ્યું, બોલો.
હાચું હાચું
તો આ બાર મહિના જોઈ ગયા, શું થયું? કશું ના થયું.
હાચું હાચું. એટલે આજે મોટા મોટી વસ્તુ કે એમ.
તાણે એના મનમાં બીક નથી ફૂમતા કાકા. હમ
બીક બીક મારી નાખે બીક.
હાચું
અને
હવે તમે છો તમને મૂકું પોઝિટિવ કર્યા, તમે દવાખાનામાં ગયા એટલે મેં વેટીને ગળી દીધા, એટલે તમારા અંદર બધા વિચાર વાયુ ચાલુ થઈ ગયો કે મારું શું થાય, મારા છોકરાનું શું થાય, મારા ઘરનું શું થઈ જાય.
હમ હા હા ભાઈ.
એમાં ને એમાં બધું.
હા, ઈમો ઈમો તમારા હૃદય પર પ્રેશર પડે એટલે તમે પટી જ જવાના છો.
હાચું
અને મારે તો એટલું જ કહેવું મફુજી કે કોઈ અમર પાટો લઈને આવ્યું નહીં, બધાને એક દાડો મરવાનું તો છે જ.
હા,
હાચું હાચું હાચું
અરે મળદની કોઈ ના જીવો તે આવી રીતે બે બે જીવો લે.
હાચી વાત.
ફૂમતા કાકા એક જ નિયમ રાખો કે વિધિના ઓકળા કોઈને ફેરવ્યા નહીં, કોઈ ફેરવવાનું નહીં.
હાચું હાચું.
એ રેજ હળવા રહેવાના છે જે લખેલા છે એ જ.
હમ જો જીવન દોરી દ્વારકા વાળાના હાથમાં છે, બીજા કોઈના હાથમાં નહીં.
હવે
અને આ તમારે શરદી થઈ છે, કશું નહીં કોરોના.
હવે
હેડો શરદી મટાડી દઈએ હેડો.
લે હેડો, ઉઠો ઉઠો હેડો.
ભૂપતજી
એ હા,
શું કરી રહ્યા છો?
આ લાકડા વાળે કરો છો.
લ્યો કાકા.
આ બેહી રહ્યા છે પેલા અહીંયા ડોહાન કોમ કરાવે છે?
ના ના, એને મેં બે હારો તો કીધું પેલો થોડો ઉકાળો ગાળી નાખ.
બેહો.
હાલ ગામમાંથી બે ચાર જણા આયા હતા, થોડો થોડો પીને હેડ આવ્યા, પછી કીધું થોડો લાકડા ભાગો.
હા હા, આ ફૂમતા કાકા લાયા પાવા અમે.
ફૂમતા કાન ફૂમતો આ ચમતા આવતા હોય તો હોય.
અરે આ તો આજ લાયા, આ તો અમે ના જાઓ તો યાટેન મરી દો.
ચમ
કોરોનાનો રિપોર્ટ આવ્યો છે, અહીંયા ધણી યાટી ગયો છે.
લે ભલા આદમી યાટાતું છે. તમને આ બીમારી કોઈ નવી નવી છે? એટલે આ તો આદુ જગથી હેડે આવે છે. શરદી ને તો મફુજી કોઈ નોર્મલ છે.
હા
હા, એ તો અમે સમજાય.
તાણે આ કેવું છે ફૂમતા કાકા કે પેલા શુરુ શુરુમાં આપણે પેલી ટીબી આવી ખબર છે કે ટીબી થાય એ મોણો રહેતો જ નહીં, મરી જાય છે. હાલ ભાઈ ટીબી થી કોઈ બીયાય છે?
ના
જતી રહી મૂળમાંથી.
નથી,
એટલે આ એવું જ છે ઓનાથી. આ તો વાઘ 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 ગણો છે ને કોઈ નહીં.
ચીડી છે ચીડી.
તાણે
ના પણ ભૂપતજી હવે નિર્ણય કરી દીધો કે જે થવું એ થાય પણ બી આવું નથી.
આ પાર કે પેલી પાર.
તાણે
ત્યાંની પછી
એ ભાઉ ઉકોડા ફૂમતા કાકા.
હા, હાલો લે લે.
આ ધણી આખા ગોમની સેવા કરે છે, બોલો.
હા
ઈયાનું કોમ પડતું મેલીને આખા ગોમની સેવા કરે છે.
હાશું હાશું
નકર ઘૂમતા કાકા આ સેવા કોઈ મફત થાય છે?
ના ના
કોઈના ફાઇન ટાઈમ નહીં.
હાશું હાશું.
અને
કેમ કાઢવા રૂપિયા કાઢવા ભાઈ? હા તાની પછી
અને જેમ નહીં પેલા મસાલા લાવવાના પૈસા તો થોય કે
તાની અને તારી મસાલા કેટલા મુકાય?
તાણે.
આમાં તો હું આમાં પૂછી ખબર છે કે આપણને કુદરતે શીખડાયેલું છે હાર્યું, અને આપણે હંતાળીને આપણા આપણા ઘર માટે કરીએ તો હે
ના ના જરૂરી કળા કુદરતે બક્ષિસમાં આલી હોય એને છુપાવાય નહીં.
તાણે
બસ
ઘણું કરવું છે મારું બેટું.
ઘૂમતા કા કડવું ઈ જ મેઠું.
તું ઓલા મોટિયાળો પાછા પડશો નહીં.
હમ
ફૂમતા કાકા, આ તો અભિમાન નહીં કરતો, નકે આ ઉકાળાથી લગભગ ગામમાં માણસો બચ્યા છે.
ના પણ અમન ખબર છે,
નકે નકે આમાં આટલી ગળા આપણી ઉંમરના તો કેટલાય લઈ ગયો હોત તાણે.
હવે
પણ આ ઉકાળો જે પીવે છે ને એને શરદી જતી રહેશે ને બધું જતું રહેશે. આ એક કુદરતની દયા છે.
વાત સાચી.
નકે અત્યારે આ ગંઢિયાનું તો મોત જ છે બા.
કૈડિયાનું મોત છે ને જવન્યાનું મોત છે. હાલમાં શરદી ખોસી વધી જાય છે અને દવાખાનો પેક થઈ ગયો છે, પેક.
તાણે પેક તો કરવામાં આવ્યા છે. આ તો બધી સતરંજ છે, ઓની અંદર જે ફસાણો ને બાપડો વળી નીકળી નહીં કહેતો તાણે.
વાત સાચી. અને હવે આપણા રિપોર્ટ પોઝિટિવ આલે એટલે એરા શું કરે, દવાખાને તો જવું જ પડે.
હા,
અરે ઘર વેચીને વસ્તી ઘર વેચીને પૈસા લાવે અને બાપડે દવાખાના ભરે તોય મોણા નહીં જીવતો.
તોય મોણો કમ્પ્લીટ બાપડો હાજો થાય, કમ્પ્લીટ થાય ને તરત કે ભાઈ મરી ગયો.
અને ભૂપતજી બીજી વાત કે આ પેલા મગનજી નહીં,
ઓ વાહ, પેલા મોટી ભાગડી બધીને ફરી.
હા, એને હમણાં કશું નહોતું બાપડાને, એ એક મામૂલી શરદી થઈ હતી અને આર્યા દવાખાને ગયા, આર્યા દવાખાને ગયા, દવાખાનેથી ગોળીઓ લઈને ઘેર આયા, ઘેર આયા ને એરી દવા લીધી એટલે તરત વાયન હા સડ્યો અને કલાકમાં ગાડી આવીને ઊભી.
હા,
લ્યો એને શું ખબર,
આ મારા બેટાને ચાલ નહીં
કલાકમાં ગાડી આવીને ઊભી રહીને વાયન ઉઠાયા દવાખાને, દવાખાને લઈ જઈ અને ચાર લાખ રૂપિયા બિલ બનાવ્યું. અને એરા મને ખુદ કહેતા હતા મારા અંગાત કોઈ દવા જ નહીં કરી. લ્યો
ભાઈ. હું તો બધું જાણીને બેઠો છું, મને બધી ખબર છે. મારા એવા બધી વિના આવે છે પીવા. એ બાપડા મફુજી કેટલા પીડે પીડે. અને ડોક્ટરને અત્યારે શું કર્યું છે, એક વેપાર ખોલી દીધો છે.
વેપાર
મોણા હાથમાં આવ્યો એટલે તો એની કિડનીઓ જોય, બધી વસ્તુ શરીરમાં આપણને ખોખું આલે છે.
બિઝનેસ
લ્યો હવે કોરોના થયો હોય એની શું વસ્તુ કોમ આવે?
પીએમ થાય જ નહીં.
હા,
અહીંયાને પીએમ કરેલું કોઈ કોમ જ ના આવે, વસ્તુ જ કોમ ના આવે ને.
હા
તાણે
તો પીએમ કરવાનું કારણ શું?
કોઈ જ વસ્તુ આ તો બધી વેચવા વેપાર.
વાત સાચી છે.
તાણે મોણાને બાપડાને ફોલી નાખે છે, ફોલી. જેમ આપણે પેલી મગફળીમાંથી દોણો કાઢી લે ને એમ જાદા આમ મોણો જો આમાં શરીર વાળો ભાળે ને એમ તો તરત પટાઈ દેશે.
અને
આ હળ હળ તો ભ્રષ્ટાચાર છે.
હા
હમ અને આ બીજું, આ તમે વિડીયો જુઓ, આજુબાજુમાં તો બાપડે પબ્લિક ત્રાસી જઈએ. હા તો હમ માણસ જતો રહે, હા તો હમ વાતો કરતો કરતો.
અલ્યા ભાઈ, આ તો પહેલાના પહેલાના અમુક અમુક ડોક્ટરો હતા ને, જે અમુક હારા ડોક્ટરો એ હતા કે ભાઈ ડોક્ટર સી, અને અત્યારે તો જ્યાં ચિલ્લી શેરના ડોક્ટરો થયા છે ને એક નંબરના રાક્ષસો છે, મોણાના કટ્ટા દુશ્મનના પૈસાના જ પૂજારી છે.
વાત સાચી છે,
ના કે પહેલા મફુજી એક સમય આપણે દવાખાને જતા ને તો ડોક્ટર આપણા ઘર અમુક કે ભાઈ મારે બિલ નહીં લેવું, મફત સેવા કરી દેતા, ખબર છે?
વાત સાચી.
બધા ડોક્ટરો એવા ના હોતા, પણ જે અત્યારના જે જે ડોક્ટર બને છે ને એ રૂપિયા માટે જ બને છે.
રૂપિયા માટે જ બને, વાત સાચી તમારી.
તાણે
અને ડોક્ટર તો એને ભગવાનનું બિરુદ આલવામાં આવ્યું છે.
હા
અને આ પણ આર્યા ને આર્યા આ એની વાત જ ના કરાય અત્યારે.
ભાઈ, અત્યારે તો ભગવાનને
અને અમુક સી અમુક સી વિડીયો આવે મફુજી કે એ ડોક્ટર આપણને સલાહ આલતા હોય, એટલે કે ઉકાળો પીવાનું જોર રાખો, તમે લેબુ પીવાનું જોર રાખો. હમણાં એક વિડીયો આવ્યો કે તમે લેબુ લેબુ નાકમાં બે ટેપો પાડો અને તમારી શરદી એ ગાયબ થઈ જાય, બધું જતું રહે.
હોય ઓહો ઓહો.
હમણાં વિડીયો આવ્યો એક ડોક્ટરનો. તો તો એવા ડોક્ટરો અસલ કહેવાય. અને આ તો મારા ઓળખ્યા દવાખાનામાં જાન એટલે માણસ પાછો આવતો જ નહીં.
એટલે ભાઈ હોભળો મારી વાત, આ તો તમને શું વાત કરું, કાલે હોજે હું ને છોકરો બે જણા બેઠા હતા અને મને મોબાઈલમાં વિડીયો ચાલુ કર્યું, એટલે પેલા વોટ્સઅપમાં કોકને મેલ્યું છે.
હમ હો હો આવી જ છે વિડીયો.
હા, તે એક વિડીયો જોયો ને મફુજી, મને વોચમાંથી આવું આવી ગયા ખરેખર. હું કીધું ભાઈ ભાઈ આ આવી રહ્યો અંત. હવે એક છોકરો હતો અને એના બાપને ડાયાબિટીસની તકલીફ હશે, એ ડાયાબિટીસમાં કેવું વધઘટ થતું જ હોય કે, એટલે અરે બાપડો દવાખાને ગયો, દવાખાને થઈને મને રિપોર્ટ કરાયો, તે ડાયરેક્ટ રિપોર્ટ આવ્યો કોરોનાનો, પોઝિટિવ રિપોર્ટ.
હમ હો હો હમ ઓહો બરોબર.
તે ઓને કર્યો દાખલ, દાખલ કર્યો ને ડોહાન, તે ડોહો વળી બે ત્રણ દાડા રાખ્યો તો વળી હમોય થઈ ગયો, હમો થઈ ગયો ડોહો.
હમ હા
તે ડોહે ફોન કર્યો છોકરાને કે બેટા મને આજ રજા આલવાના છે ને તો તું મને લેવા આવજે.
હા જી,
તે એમ કર્યું અને છોકરોને વળી લેવા જવાના હતા અને બપોરે તો ડોહાન મહિને આવ્યો
આ
આ જોજો.
અને દવાખાને ફોન આવ્યો છોકરા પર કે તમારા પપ્પા ઓફ થઈ ગયા. લ્યો
હવે ભૂપતજી, મને તો એવું લાગે છે ને કે આ ડોક્ટરો રે ને આવું ને આવું કરશે ને મફુજી, તો એક દાડો આ ડોક્ટરો મારે ખાઈ ખાઈને મરી જાય
એટલે હવે આપણે જાગૃત આપણે પબ્લિકને થયા જેવું છે.
હા
છે.
ચોખ્ખી જોધર જેવી વાત છે.
ડોક્ટરો તો હા, અને ડોક
નકર પેલા બલીના ગોળ બકરાની ગોળ બલી સડે દાય, એક એક સડે દાય સડે દાય સડે દાય.
બસ એ નક્કી છે.
અને અમે જો આ તો આપણે કહેવરાય નહીં, પણ કહું છું કે જે રાજા મહારાજો હતા એ વખત કોઈ દાડ આવું થયું?
ના ના થાય ને.
હા, અને જે વખત આ રજવાડો હુંપાતા હતા ને એ વખત કોઈક રાજાએ કીધું હતું કે આ પબ્લિક એક દાડો અમને યાદ કરશે.
હમ અત્યારે એ જ દાડો છે ને.
હીરો હીરો
હાલ સરકાર હોય જમ્પ આવે એમ નતા આવે પબ્લિકને, બધાને અત્યાચાર કરી રહી છે. કોઈ કોઈ ઓડિટ ઉઠાવનારો છે નહીં.
નહીં,
પણ જોજો કે કોક દાડે ગમે તે કોક રાજાનો વંશજ જ ઓની ઓડિટ ઉઠાવશે.
અને ઉઠાવજે.
જેવા તેવાના કોમ નહીં,
વાત સાચી છે.
હાસું હાસું.
અને જાગશે કોક તો જાગશે.
જાગશે અને વિનાશ તો સે સે સેમ સે.
મારા બેટાને લોકશાહી લાઈન મેળ દીધી. અરે રાજાશાહી હોત ને તો આવું ના બનો.
અરે કોઈના બાપની તાકાત છે પબ્લિક ઉપર આમ ઓગળી ઉપાડીએ કે તાણી?
વાત સાચી.
ફૂમતા કાકા ફેર પડ્યો છે.
હવે હવે પડી ગયો પડી ગયો, ગાડું છૂટું થઈ ગયું મારું.
ફૂમતા કાકા ગળું છૂટું ને તમારું શરીર આખું છૂટું થઈ ગયું.
અને મારી વાત વાપરો કે બે દાડા તમે તાર ઓય આવીને ઉકાળો પીવો અને તમે તાર ત્રીજા દાડે રિપોર્ટ કરાવવા છો અને રિપોર્ટ આ બધા જોકણ જતા ને ઈકણ ના જતા, બીજા દવાખાને જાજો, બરોબર?
હવે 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 બીજે બીજે જા.
અને રિપોર્ટ જોજો, તમારો રિપોર્ટ ના સુધરી જાય તો કહેજો.
બસ ઘેર આવતા રહેજો, વળી વળી રિપોર્ટ કરાવવા પર દાદા રહેતા નહીં.
હમ
હારું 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 હારું.
હું કીધું? અને જો ને અંગાત તો ઠા બંધ મોણા મફુજી જવાન લઈ જાજો, જવાબ આલી કે ડોક્ટર ને.
હા, વાત સાચી.
એકલા ના થતા હતા, છોકરો જવાબ નહીં આલી કે.
ના ના, અમે બે જણા હતા.
ઓય
એ તો લઈ જાય હું.
લો હાડો તાર.
હા
હાર હો, અને ઉકાળો પી જાજો ટાઈમ સર વહેલા આવી.
એ હા હા.
એ તો આ છોકરો લઈને આવશે.
હા હા.
હા ભરતજી,
આવો મફુજી, આવો.
ફૂમતા કાકા આવો હમણાં
બરાબર આવો હમણાં. બેહો બેહો મુંદા. બાદ જઈને આયા બે જણા
દવાખાના ગયા હતા. આ ફૂમતા કાકાના રિપોર્ટ કરાવવા, રિપોર્ટ ફૂમતા કાકાનો તો નેગેટિવ આવી ગયું.
દવાખાના ગયા હતા એમ? સુધરી ગયો રિપોર્ટ એમ ને?
હવ
નતા કહેતા હું? ભાઈ ભાઈ ફૂમતા કાકા,
ખરેખર ભરતજી અને મફુજી, તમારો આ ગણ હું કદી નહીં ભૂલું, કારણ કે તમારી શીખથી હું આજ પાંચ લાખ રૂપિયાના ખાડામાંથી બચ્યો છું અને પાંચ લાખ રૂપિયા ખર્ચે હું હતો નતો એવું થઈને રોજ.
ફૂમતા કાકા ઓમો ગણ ના કહેવાય, આ તો આપણે સાચી સલાહ આલી. વાત સાચી ખોટી બાપુજી?
એકબીજાનો યારો ને ફરક.
હા, ફરજ.
અને આવો ઈયારો તો તમારે બીજાને આલવો પડે બધાને, કોઈ બી દુઃખમાં એવું નહીં કે આ કોરોનાનું આટું, કોઈ બી દુઃખમાં ઈયારો રાખો ને તો એ દુઃખ આપણું શરીરમાં ઘર ના કરી જાય.
ભાગીદાર થઈ જ જાવું.
હમ અને મારો દ્વારકા વાળો રાખે ને એટલી ઘણા કોઈને તાકાત નહીં કે આપણને કોઈ આમ બાલ ઓખો કરે આપણો.
હાશું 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 હાશી વાત.
હું તો કાકા સ્પેશિયલ ગાડી માં ઊભી રખાઈ કે મારે સ્પેશિયલ ભરતજી તો ભેળું જ થવું છે.
એવું એમ?
ઓય
ના હારું હારું હાર, તમે બેહો, હું ચા મેલાવું હેડો.
ના, હવે આપણે ત્રણે જણાને ભૂપતજી ના અહીંયા જવું છે.
ચમ એવું એમ?
હવે અહીંયા ના અહીંયા જવું છે. હટ હવે હવે ઉકાળો પીવો છે.
ઉકાળો પીવો?
હટ હટ.
હા લ્યો હેડો.
લે હેડો.
એ ભૂપતજી,
ઓ ભરતજી આવો, મફુજી આવો.
હા તમે તો ઘાટ હુઈ ગયા છો.
એટલે ભાઈ આ થોડો ઉજાગરો હતો એટલે.
હા બોલ. ઓ ઓય રજા આલી દીધી. ઘેર તો આ ડાયરેક્ટ ભૂપતજીના ઘેર આયા છો. ઓય ચિંતા કરીને રિપોર્ટ કમ્પ્લીટ આવ્યો છે. સારા સમાચાર છે. ઓય ઓય હારું આય.
કોણ હતું?
લાલ ફૂમતા કાકાનો સમાચાર લે છે, વાર કરી રજા આલી ને કીધું આલી દીધી છે. આય ભૂપતજી ઘેર બેઠા હતા.
બરોબર. આપણે ભૂપતજી વાયના રિપોર્ટ સુધરી ગયા.
હા, ઓહો ભૂમતા કાકા લ્યો, અચ્છલ કોમ થઈ ગયું હો.
ખરેખર ભૂપતજી, હા શું કહું ને તો એક તમારો ઉકાળો અને ભરતજી ને મફુજીનો ટેકો, બરાબર? એને મને આમ યમરાજના મુખમાંથી મને પાછો લાવ્યો હોય ને તો તમે ત્રણ જણા ખરેખર.
ભૂમતા કાકા એ બધી વાત સાચી છે, હિંમતની ઉકાળાની બધી વાત સાચી છે. કોઈ ઉકાળો મારોય નહીં, ઉકાળો તો ઠેઠ આપણે આદુ જગતી હેડ્યો આવ્યો છે. હે, પણ આ તો માણસો આડા આવડા ભટકે છે.
વાત સાચી.
વાત સાચી.
હમ
ઘડી કે મેડિકલ મોટ લાવે ને ઓયથી લાવે ને આ તે ધતંગ કરે છે ને કે આ ઉકાળા ને આ આજુબાજુની ગમે તે દવાઓ, જો આ લેબડાનો મોર કેટલું કામ કરે છે.
વાત
હવે ભૂપતજી હું શું કહું તમને કે જે દવા બને છે શેનાથી મટે છે શું મટે છે એ બધું વેદ પુરાણમાં લખેલું છે અને બધા જાગતા ઊંઘે છે, કોઈને કરવું નહીં, બાકી બધાને આવડે છે,
હા હા, બસ બધું આવડે છે.
પણ મહેનત કોઈને કરવી નહીં, જાતે બનાવવું નહીં.
વાત સાચી. અને ભૂપતજી બીજું હું એક કહેવા માંગુ છું.
કાકા
તો કીધા હું હાજર થઈ ગયો.
ભાઈ ભાઈ કમ્પ્લીટ છે હવે બેહો.
કમ્પ્લીટ થઈ ગયું. હવે હવે કમ્પ્લીટ બે.
બેહો બેહો હવે.
ભૂપતજી હું શું કહેવા માંગતો ખબર કે આ તમે વસ્તુ કઈ રીતે બનાવો છો ઉકાળો, અને મોય શું શું વસ્તુ જોવે એની થોડીક જણાવો એટલે અમાર જેવાને ખબર પડે ને બીજી પબ્લિકને ખબર પડે.
હા,
હા એ બરોબર છે.
શું કહેવું બાપુજી?
હાશું હાશું
જો આપણો ભરતજી, અમે બણા આમ તો કોઈ કાઠું છે નહીં.
હમ
આપણને વસ્તુ એ મળી રહે ને બધું મળી રહે. તમને હું જો વસ્તુ ગણાવું તો પહેલા નંબરે જોવે અયડુસી. અયડુસી એટલે આપણે અમુકને સમજણ પડે કે ના પડે, પણ અયડુસી આપણે જે બાગ બગીચામાં વાયેલી હોય છે સો માટે એના પત્તા.
હા, એ તો દરેક જગ્યાએ હોય.
અરડુસી, બરોબર.
પછી ગળો બીજા નંબરમાં, ગળો તો સમજણ પડે છે ને.
હમ
હા, એ તો ક્ષેત્રમાં હોય, લેબડે ઉપેરે હોય ને અમુક દાણા ઉપેરે હોય.
હા, એના વેલા હોય જ છે.
હા, સોમાહાની કિલખિલાટો ના તારે વેલા હોય, ખાલી લબડતા થયા હોય તો અતણા ગોલ એ ઓળખાણ પડે એની.
હમ
હે, પછી ત્રીજા નંબરમાં લેબુડીના પત્તા,
હા,
ઓ
કુણા કુણા પત્તા લેબુડીના.
લેબુડીના પત્તા,
પછી ચોથા નંબરમાં આવે તુલસી.
તુલસી પોન.
હા, તુલસીના પત્તા.
બરોબર
અને પાંચમા નંબરમાં ગરમ મસાલા, ધારો કે તજ છે, લવિંગ છે અને કાળા મરી છે, આરી બધું.
બરોબર.
અને માં કોકરી ગોળ લવ પેલું એકદમ કડવું અમુક પીએ ના કે ના પીએ.
હમ
અને ગોળ તો એક આપણે આયુર્વેદિકમાં જ ગણાય છે, થેતી હે ઔષધિ ગણાય છે.
બરોબર. હમ ઔષધિ કહેવાય.
ગોળ કોઈ નળે નહીં, એટલે કોકરીમાં ગોળ.
હમ
આ બધું ભેગું કરી અને પંદર મિનિટ કે અડધો કલાક બરોબરનું આને ઉકાળવું.
હમ
બે લીટર પાણી લીધું હોય ને તો માંથી પાંચસો ગ્રામ જેટલું પાણી બાળી નાખવું,
બરોબર.
બરોબરનું ઉકળે અને તાણી રસ થાય એવાનો.
હવે
અને એ બનાવવા માટે પૂરો પ્રેમ જોવો હો.
ખરું ખરું.
પછી તમે સળંગ ફળંગ થઈને બનાવો તો એ નકામું પડે.
હાચી વાત,
વાત
હાચી હાચી વાત,
આ વસ્તુ પૂરા પ્રેમથી બનાવવી પડે અને પ્રેમથી પાવી પડે તો તાણે, નક પછી હોમેલ્યાને પીધેલી ફેલ જાય
તાણે અમીનો ઓગરું આવે.
બરોબર. ના ના, સારું, આ તમે ગણાયું ને એટલે અમાર કોકને કહેવું હોય તો અમે કઈ કહું.
તાણે.
શું કેવું મુંબઈ?
કેવરાય કેવરાય.
એટલે આપણે કોઈ બી કહેવું હોય કે કોઈને બનાવો તો ફટ દઈને તઈ બનાવી આલો, લાવજો કે હું બનાવી આલું, પાવો તમે તાણે.
ના ના, વાત સાચી છે. અને આવું સેવાનું કામ તો કોક જ કરતા હોય.
અને આ તો ભાઈ કેવું છે કે આ ધરતી કની છે? સંતોની મહંતોની, કોઈ આપણા જેવાની નહીં, કોઈ આપણા જેવાની લીધે ટચીએ નહીં રહી.
હમ વાત સાચી છે.
ના,
એમાં ભૂજી આ તો એનું તપોબળ છે, એના હિસાબથી આ ધરતી ટચી રહી છે.
હાચું હાચું,
નકે તો ભાઈ કોઈની તાકાત નહીં કે રોચીએ કે કોઈ બી વસ્તુ.
સાચી વાત છે.
અને આ બધી દવાઓ ને બવા બધા એ લસીન જેલા છે,
હાચું હાચું
બરોબર.
એ એના ચીલે હેડ ચાલે.
હાચું હાચું. હવે
નકર બાકી આપણે તો નિમક જ છે.
હા, આપણે તો ખાલી નિમક છે, આપણે તો કોમ છે.
બાબાજી, હવે મારે એક સેવા રૂપી મારે તમને હજાર રૂપિયા આલવા છે કે તમે જ્યાં ઉકાળો બનાવો છો ને એ એમાં ખર્ચો લઈ જાજો, બરાબર? કારણ કે ના
ઘૂમતા કા મારી વાત સાંભળો, આમાંથી હું એક રૂપિયો ના લઈ શકું, મારા સેવાનું કામ છે ને સેવા કરવા દો મને.
ભલો પોપટ,
ભૂપતજી, ઓપડો મારી વાત કે એરા તમને નહીં હાલતા,
હવે
તમે આ વસ્તુ લાવો ને એમાંથી લાવી દેજો એટલે ઈયને સેવાનો મોકો મળી.
તમને નથી હાલતો. અને બીજી વાત કે હું આ ડોક્ટરે આજે આ હું આ દવાખાને જોતો નહીં, એ ડોક્ટરે મને ચાર લાખ રૂપિયા ભીડાયા હતા, બરાબર? ગમે તે કરીને મારે આલવા પડે, ટપ દઈને કાઢીને આલવા પડે.
હલો,
અને એ ચાર લાખ રૂપિયા આલીને હું કદાચ રહું કે ના રહું ભાઈ શું ગેરંટી? અને આ તો એ ખાલી ઉઘાડા હું આજો થઈ ગયો છું, એમાં મારે આ ખાલી સેવા રૂપિયા હાલવા છે, તમને નથી હાલતો.
જો હવે હવે મારી વાત સાંભળો, તમે પૈસા આલ્યા, મેં લીધા.
બરાબર છે, લઈ લો લઈ લો.
હવે તમને એક વાત કરું, ખોટું તો નહીં લાગે ને કે જો હું આજે હજાર રૂપિયા લીધા તો મન કાલ પાસે આશા થાય.
હે નહીં હવે
વાત
એ વાત
વ્યવહાર
વાપરજો, ખોટી વાત હોય તો પાછી આવજો. કાલ આશા થાય મારો છોકરો કદાચ ચેડે કાલ ઉઠીને કરશે તો પૈસેથી થઈ જાય, વેપાર જેવું થાય.
ખરું ખરું, વેપાર થઈ જાય, વેપાર થાય ને લોબી લાલચ જાગે.
અને ફૂમતા કાકા, મારે આ વસ્તુ હું જીવું ને એટલી ઘણા વેપારમાં નહીં કાઢવાની, મારે એક રૂપિયો કોઈનો આશા નહીં. અને પરમાત્માની દયાથી આ વસ્તુ મને ગમે તે વાળેથી ગમે તેથી મળી રહેશે, કોઈ ઝાઝી વસ્તુ હું વેચાતી લાવતો નહીં.
હવે
એટલે આ હજાર રૂપિયા તમે આલ્યા એની હું ના નહીં પાડું, પણ મફુજી હવે હું તમને હું પૂછું કે અરે હજાર રૂપિયાનું તમે તાર ગમે તે ધનવારાને લાઈન નાખી દેજો, ધર્મના કામમાં તમે વાપરજો.
હા,
બરોબર,
નક મારા ઘરમાં રાખું તો હું વાપરું તો મને લાલચ થઈ જાય કાલ કે કોઈક પાંચસો આલશે પચાસ
હાચું હાચું.
ના ના વાત સાચી.
આલશે, પણ મારો રૂપિયો જોતો નહીં.
અને અમુક લોકો તો તમારા જોડે શીશીન વળી ઓનો દુરુપયોગ કરે, વેપાર કરી નાખે ભાઈ.
હા, વેપાર કે થઈ જાય.
ખરું ખરું.
સાચી વાત છે.
તમે તાર ધર્માતામ વાપરજો તમારી રીતે,
અને ભાઈ ધર્મના લીધે તો આ બધું ટચી જ રહ્યું છે.
બસ ધર્મના લીધે છે.
હમ લો હળો ભૂપતજી, તાણ અમે હવે હેડીએ.
હા હો, અને હમણાં ઉકાળો પાછા મટી ગયું તો ચાર દાડા પીવા આવજો.
લો લડો.
એ હારું હારું,
હમણાં ભીધે નાખી ગયું.
હોય.
એ તો હારું.
હા, મારું sb hindustani, હા.